મિલન હરિભાઈ કંટાળીયાએ ચારથી પાંચ વાર મને રેપની જે રેપ કર્યો અને મારી જિંદગી બગાડી. એના એના એનો
જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં ચામુંડા પ્લોટ વિસ્તારમાં રહેતી બત્રીસ વર્ષીય યુવતીને પ્રેમમાં દગો મળતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. આરોપી મિલન કંટારિયા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો અને લગ્નનો વાયદો કર્યો હતો, પરંતુ પ્રેમીએ દગો દેતા આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આરોપી રેખાબેન રમેશભાઈ ચાવડા તેમજ કંકુબેન દેવજીભાઈ ચાવડાએ આપઘાત કરનાર યુવતીને કહ્યું હતું કે તારે જે કરવું હોય તે કરી લે, મરવું હોય તો મરી જાજે, તેમ કહીને મરવા માટે મજબૂર કરતા મધુબેને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ પોતાની જીવન લીલા સંકેલી લીધી હતી. બનાવની જાણ ધ્રોલ પોલીસને થતા પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયો હતો અને ત્રણેય આરોપી સામે મરવા મજબૂરનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જામનગર જિલ્લાના ધ્રોલમાં બત્રીસ વર્ષીય યુવતીનો ગળે ફાંસો ખાઈ આપઘાત. પ્રેમે લગ્ન કરવાની હા પાડ્યા પછી ફરી જતા આપઘાત કર્યાનું સામે આવ્યું. પ્રેમી અને તેની સાથે અન્ય બે મહિલાઓના ત્રાસ અને મરી જવા માટે મજબૂર કરવા અંગે ધ્રોલ પોલીસ મથકમાં ફરિયાદ. આરોપી મિલન અને તેના બહેન રેખાબેન રમેશભાઈ ચાવડા તેમજ કંકુબેન દેવજીભાઈ ચાવડા સામે મરવા મજબૂરની નોંધાઈ ફરિયાદ. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
મિલન હરિભાઈ કંટાળીયાએ ચારથી પાંચ વાર મને રેપની જે રેપ કર્યો અને મારી જિંદગી બગાડી. એના એના એનો સાથ દેવાવાળા દેવાભાઈ પૂંજાભાઈ ચાવડાનું આખું ઘર અને એના દી જીજુ ધોરાજીવાળા અને મિલન હરિભાઈ કંટાળિયાનું આખું ઘર બધાએ થઈને મારો રેપ કરાવ્યો અને હવે મારી જિંદગી બગાડી. મને ક્યાંય નહીં ન રાખી. મરવા સિવાય મારા પાસે કોઈ રસ્તો નથી અને એના એના હિસાબે હું મારો જીવ આપું છું, આ બધાના હિસાબે. મિલન હરિભાઈ કંટાળિયા અને દેવા પૂંજા દેવાભાઈ પૂંજાભાઈ ચાવડાનું આખું ઘર અને મિલન હરિભાઈ કંટ્યા કંટાળિયાનું આખું ઘર અને એના ધોરાજી ધોરાજીવાળા એના દીદી જીજુ અને આ બધાના ત્રાસથી હું મારો જીવ આપું છું. એ બધાએ થઈને મારી જિંદગી બગાડી છે.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી લક્ષ્મીબેન ટાબાભાઈ વાઘેલા નાઓએ એક ફરિયાદ હકીકત આપેલ છે, જેમાં તેમની દીકરી ઉંમર વર્ષ બત્રીસની મધુબેન દ્વારા આત્મહત્યા કરવામાં આવતા એ આત્મહત્યાના કારણસર તેઓએ ફરિયાદ હકીકત લખાવેલ છે કે આ કામના આરોપી મિલનભાઈ કંટારિયા, રેખાબેન રમેશભાઈ ચાવડા, કંકુબેન દેવજીભાઈ ચાવડા, આ મિલનભાઈ કંટારિયા નાઓએ રેખાબેન અને કંકુબેન મારફતે આ મધુબેન નાઓને ધમકી આપેલ કે ભાઈ, તારી સાથે લગ્ન કરનાર નથી અને તારે મરવું હોય તો મરી જા, અને મરવા માટે મજબૂર કરવા માટેના શબ્દો ઉચ્ચાર્યા હોય, અંતે મધુબેન દ્વારા આત્મહત્યા કરવામાં આવે, જે અનુસંધાને ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ એકસો આઠ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ કરી રહેલ છે.
કાકાજીના દીકરી નણંદ થતા હતા.
શું પ્રોબ્લેમ થયો, શું તકલીફ થઈ ને શા માટે એને આવું પગલું ભર્યું?
એને માનસિક ટોર્ચર કરતા હતા. એને મન ગમતું હતું અહીંયા બધા ભેગા થઈને માનસિક ટોર્ચર કરતા હતા. એને
એટલે શું માનસિક ટોર્ચરમાં શું કરતા એવું કંઈ?
એને હેરાન કરતા હતા. એને પેલા કે મારકૂટ ને એવું નહીં,
શું કરતા? મારતા? હા, તો કંઈ કહેતા હશે ને, શું કહેતા હોય એવું તો કંઈ?
એને કે પેલા ગમતું હતું કે લગ્ન કરી દઈશું આપણે, પછી કે છોકરો ફરી ગયો, એ કે હવે એ કે મારે તારી સાથે લગ્ન નથી કરવા. અને એ છોકરો ખોટી રીતના એને માનસિક ટોર્ચર કરવા માંડ્યો અને બોલતો હતો અને ધમકાવતો હતો. પછી એની હારે ખરાબ વર્તન કરતો હતો
બરાબર.
અને એને પાંચ છ જણા મળીને એને વારંવાર ધમકાવવા આવતા હતા.
અચ્છા, પછી અને આવું પગલું ભર્યું છે, ક્યારે ભર્યું તમને કોઈને ખ્યાલ છે?
અમને એવો કાંઈ એને ખ્યાલ ખ્યાલ જ નથી એને કંઈ શું કર્યું કાંઈ બધું.
બોલો. હા, બોલો.
વાઘેલા.
હા, શું સંબંધમાં તમારે થતી આ દીકરી
મારી દીકરી જ હતી, મારી પોતાની.
પોતાને શું હતું?
હા, તો એની આ હંધાય ભવાડા થયા હતા તે એની હાહુ ને બે હાહુ હાહુ આવી હતી, તો કે રા ઘરમાં સૂતી હતી, અહીંયા ગયા તો કે હજી રાંડ તું જીવસ, બસ એટલામાંથી એને કાર સડી ગયો સાહેબ.
અને પેલા એને માનસિક ટોર્ચર કરતા હતા ને એવું.
હા,
શું શું કરતા હતા એના ઉપર એના ઉપર શું વીતતી એવી કંઈ તકલીફ?
તમે કેસ કેટલી વાર કર્યો હે?
કેસ તો બે ત્રણ બે ફેર કર્યો, ધમકાવે તો એમ.
મારું નામ વાઘેલા રણજીત વીરાભાઈ. સોળ છ બે હજાર પચીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન બળાત્કાર જેવા ગુનાના ગંભીર ગુનાની લેખિત પોલીસ સ્ટેશન ફરિયાદ અરજી આપેલ, જેની અરજી સોળ જણાના નામે, જેમાંથી નામો કમી કરવાના આ લોકો મધુબેન ટાભાભાઈ વાઘેલા ધાક ધમકી આપતા, જેથી મધુબેન ટાભાભાઈ વાઘેલા મરી ગયેલ છે.
એટલે શું કેવી રીતે મરી ગયા? ગળા ફાંસો ખાધો, દવા?
ગળે ફાંસો ખાઈને આપઘાત કરેલ છે.
હા, એમ આટલું જ.